નમસ્કાર ખેડૂત મિત્રો, હું યશ ડોબરીયા પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ. આજ વાત કરવાની છે કે આપણે માંડવીના વાવેતરમાં પટ શું કામ મારવો જોઈએ. હવે અત્યારે માવઠાની અસર થઈ ગઈ છે બધાને, કોઈ બાકી નથી રહ્યું. પણ અમુક ખેડૂત માવઠામાં માંડવી વાવીને અત્યારે બતાવવાની તૈયારી રાખે પૂરેપૂરી. તો એવા ખેડૂતોને અત્યારે પટ મારીને વાવવાની, એ ખેડૂતોને નહીં, પરંતુ જે ચોમાસાની વાવણીમાં જે માંડવી વાવવાના હોય એને ફરજિયાત આ પટ મારવો જ જોઈએ. શું કામ મારવો જોઈએ? કારણ કે માંડવીમાં બે મોટા દુશ્મન, એક કાળી ફૂગ અને એક મુંડા. મુંડા એટલે માથાનો દુખાવો, એમ જ સમજી લ્યો. તમે ગમે એ છેલ્લે નાખી લ્યો, મુંડો જાય નહીં. તમને ખબર જ છે, બે ત્રણ વર્ષથી એવા મુંડા આવે છે ટબા ટબા, એ જાય જ નહીં. તમે ગમે એવું કરો, હું દવા પાવ તો હેઠે વહી જાય, ગમે એ કરો, એ મુંડા જાય જ નહીં. એના કરતાં આપણે આગવી તૈયારી કરી લેવાની. પણ એ પહેલાં આપણી ચેનલમાં જે જે લોકો નવા છે, આપણા વિડીયોની નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દેખાય એને ફેરવી જાલીને દબી દો, એટલે આવા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહીએ. તો બીજું કાંઈ બોલ્યા વગર ચાલુ કરીએ આપણે કે હું શેનો શેનો પટ મારવો જોઈએ. ઉપરથી નીચે સુધીની બધી દવાનું તમને કહેવાનું છે, એમાંથી તમને જે મજા આવે ને છાતી ઠોકીને તમ તારે પટ મારી જ દેવાનો, એમાં તમને કાંઈ ઘટે નહીં. એમાં પહેલું જ છે ધાનુકાનું વિટાવેક્સ પાવર. આ છે કાળી ફૂગનું. આ તમે પટ મારો ને એટલે કાળી ફૂગ અને ઉગાવો બેયમાં કામ દે. આનો પટ માર્યો એટલે કાળી ફૂગ એ આવે નહીં અને તમારું ઉગાવામાં સારું કરાવે. પછી આનથી ઉપર જવું હોય તો તમારે સિસ્ટીવા આવે, બીએસએફનું સિસ્ટીવા, આ એ તમારે કાળી ફૂગ માટે જ આવે આપણે. અને એનાથી ઉપર જાવ ને તો બાયર કંપનીનું આવે એવર ગોલ્ડ. એવર ગોલ્ડ આવે ને એ પણ કાળી ફૂગ માટેનું જ છે. અને આ ત્રણેય વસ્તુ રહીને એ તમારે ઉગાવવામાં સારું એવું ટૂંકમાં પરિબળ એનું ભજવે છે. અને ત્યારબાદ આપણું દેશી જૂનું જાણીતું એફએસ, તમે બધા એ સમજતા છો, લાલ રગડો, જૂનું જાણીતું. ત્યારબાદ આવે ફિપ્રોનિલ અને ઇમિડા, ઘરડા કંપનીનું પોલિશ. ઇમિડા ચાલીસ ટકા ઓલું અને ફિપ્રોનિલ ચાલીસ ટકા. તમારે જમીનમાં આનો આનો પટ આપણે માંડવી દાણા માર્યો હોય એટલે મુંડાઈ ન આવે અને જમીનમાં થોડી ઘણી અમુક જીવાત હોય તો એ ન લાગે. ત્યારબાદ છે સહારા ઇન્ટરનેશનલ કંપનીનું બીચકોટ અલ્ટ્રા, જેમાં આવે છે ઇમિડાક્લોપ્રિડ અઢાર ટકા અને હેક્ઝાકોનાઝોલ એક પોઈન્ટ પાંચ ટકા. એ પણ સારામાં સારું એક મુંડા માટે પણ છે અને ફૂગનાશક પણ છે, બંને એકમાં છે. ત્યારબાદ છે જીએસપી કંપનીનું પીસીટી, એને તો તમે બધા ઓળખો જ છો.
આમાંથી મારી સલાહ મુજબ કોઈ પણ એક મુંડા માટેનું અને આમાંથી એક ફૂગનાશકનો જો તમે કોમ્બિનેશન કરો એટલે ખેડૂત મિત્રો તમને સારામાં સારા રિઝલ્ટ મળે અને કાળી ફૂગ અને મુંડાના ત્રાસથી તમે એકસો ને દસ ટકા બચી શકો છો. અને આના સિવાય પણ તમારે કાંઈ પણ માહિતી જોતી હોય તો નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરી દો કે યશભાઈ આના વિશે થોડીક માહિતી આપો, અથવા તો નીચે આપણા નંબર આપેલા છે એમાં ફોન કરી લ્યો ગમે ત્યારે તમ તારે.